ઘડનારના ઘર કોણે રે ઘડ્યા હશે?
કેવો વિસ્મય! જો આકાશ, આ આકાશ જે છે એ તો કોઈક જગ્યાએ તો છે ને, તો આકાશનું ઘર ઘડવા વાળો ઈ કોણ હશે? આકાશનું ઘર ઘડવા વાળો કોણ હશે?
આકાશના ઘડનારના ઘર કોણે રે ઘડ્યા હશે? આકાશની માતા તણા કોઠા કહો કેવડા હશે?
ભાઈ, આપણને જે માતાએ ધારણ કર્યા છે, તો આપણે જ્યારે ધારણ થયા હતા તો માતાનું ઉદર મોટું, એનું કોઠું, કોઠું કે ને, એ આટલું મોટું થયું હતું. તો જેણે આ આકાશને ધારણ કર્યો હશે એ માતાનું કોઠું કેટલું મોટું હશે? કેવો વિસ્મય!
અજાણવા જુવા તણી દિલ ઝંખના ખટકી.
એનો વિસ્મય શું છે? આ જાણવું અને આ જોવું એ મારી ઝંખના છે. ફરીથી,
અજાણવા જુવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી.
વાહ, તો શું રહ્યું? આખા બ્રહ્માંડ આ જાગૃત રીતે કઈ રીતે સમજવાનું છે? તો જો જાગ્રત અવસ્થા છે, સુષુપ્ત અવસ્થા છે અને સ્વપ્ન અવસ્થા છે. એની અંદર જાગ્રત અવસ્થા એટલે શું? વેકડ, જે જાગ્રત છે. એટલે જાગ્રત અવસ્થાને જ્ઞાન બંધન, જ્યારે આપણે જાગ્રત અવસ્થા જ્ઞાન જ્યારે સમજીશું ત્યારે ઓર વિસ્તૃતમાં જશું. પણ જાગ્રત એટલે જે અત્યારે હું બોલું છું તમે સાંભળો છો, અત્યારે તમારું મન કોઈ એક મૂવી તરફ કે કોઈ એક ભોજન તરફ કે રેસ્ટોરન્ટ તરફ નથી. અત્યારે જાગ્રત અવસ્થામાં તમે તમારી સમગ્ર ઇન્દ્રિયોને મારી બાજુ લગાવી છે, એટલા માટે આપણે જાગ્રત અવસ્થા કહીએ છીએ. સ્વપ્ન અવસ્થા અને સુષુપ્તિ અવસ્થા, આ ત્રણ અવસ્થા, જે ત્રણ વસ્તુ બને એ ભેગું થાય ને ત્યારે એક જીવન યાની કે હું એ બને છે. ચેતનાની ભાષામાં જો વાત કરીએ તો ચેતનાની જે ચાર અવસ્થાઓ છે એની અંદર યોગ વાસિષ્ઠ રામાયણની અંદર વશિષ્ઠ ઋષિએ રામચંદ્રજીને જે ચેતનાની ચાર અવસ્થાઓ કીધી એની પણ આ જ વાત છે. એ કઈ કઈ છે? તો પહેલી જાગ્રત, બીજી સ્વપ્ન, ત્રીજી સુષુપ્ત અવસ્થા. આપણી એટલે ચેતનાની વાત કરું છું. ત્રણેયનું જો મિક્સ થાય તો એ તુરીય અવસ્થા બને છે.
વિષયો સે પરે વો સબકા સત્ય સ્વરૂપ, સર્વં બ્રહ્મમયમ હરે, સર્વં બ્રહ્મમયમ, સર્વં બ્રહ્મમયમ રે, સર્વં બ્રહ્મમયમ.
જયંતિભાઈ.
સર્વં બ્રહ્મમયમ સર્વં બ્રહ્મમયમ સર્વં બ્રહ્મમયમ રે, સર્વં બ્રહ્મમયમ. જાતિ ગોત્ર કુલ દેશ કાલ સે પરે વો તત્વ વિચાર. જાતિ ગોત્ર કુલ દેશ કાલ સે પરે વો તત્વ વિચાર. દેહ બુદ્ધિ ગુણ દોષ પારે ઉસ, દેહ બુદ્ધિ ગુણ દોષ પારે ઉસ પરમ કી પ્રીતિ તુ નિહાર. સર્વં બ્રહ્મમયમ રે, સર્વં બ્રહ્મ.
વારે વારે નમીએ પાનબાઈ, એ જેના બદલે નહીં વર્તમાન રે.
અચ્છા, આ કડીની અંદર બે બે રહસ્ય છે. વારે વારે નમી એટલે કોણ કહેશે? વારે વારે એટલે શું? આપણામાંથી કોણ કહેશે? કોઈ કહી શકે વારે વારે એટલે શું? થોડી બોલવાની હિંમત કરો. ફરી ફરી. હા, એવું નથી, પણ વારે વારે એટલે શું? સોમવારે, મંગળવારે, બુધવારે, ગુરુવારે, શુક્રવારે, શનિવારે, રવિવારે, વારે વારે, વારંવાર નહીં, વારે વારે, દરરોજ. વારંવાર નહીં, દરરોજ. શીલવંત સાધુને વારે વારે નમીએ. એના પછીની કડીની અંદર પણ એક રહસ્યમય બીજો શબ્દ આવ્યો છે. હા,
ચિત્તની વૃત્તિ જેની.
નહીં, પહેલી કડીનો અંતરો, પહેલી.
પંક્તિનું શીલવંત સાધુ.
શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, એ જેના બદલે નહીં
હવે આને છે ને વર્તમાન કાઢી નાખો અને વ્રતમાન કરી નાખો.
વર્તમાનજી. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, એ જેના બદલે નહીં વ્રત માનજી.
વર્તમાન નહીં, વર્તમાન નહીં, વ્રતમાન. વ્રત એટલે શું? એ એનું રોજનું જે સંકલ્પ, રોજનું જે કાર્ય છે એ વ્રત એટલે શું? રોજનું કાર્ય છે, એના જે સંકલ્પ છે એ, અને પોતાનું માન સન્માન, એણે પોતાનું જે ડિગ્નિટી જાળવી રાખી છે, પોતાનું જે એક લેવલ, શીલવંત સાધુએ પોતાનું જે લેવલ જાળવી રાખ્યું છે એ બદલાય નહીં. શું શું ન બદલાય? એક,
सागर तू ही किनारा है, ढूंढता है तू किसका सहारा। तू ही सागर तू ही किनारा है, ढूंढता है तू किसका सहारा। कभी तन में कभी मन में उलझा,
પણ તું કન્ફ્યુઝ નહીં થાય એવું કહે છે.
कभी तन में कभी मन में उलझा, तू सदा अपने दामन में उलझा।
બધી જ ક્લેરિટી છે તારી પાસે.
कभी तन में कभी मन में उलझा, तू सदा अपने दामन में उलझा। सबसे जीता तू अपने से हारा, ढूंढता है तू किसका सहारा।
પોતાના સ્વભાવથી જ માણસ હારે છે, જ્યાં સુધી સમજદારી ના આવે ત્યાં સુધી. વિવેક.
सबसे जीता तू अपने से हारा, संगत है प्राणों से प्यारा, गुरु संगत है प्राणों से प्यारा। इसमें बहती है अमृत धारा, अमृत धारा, अमृत धारा, अमृत धारा। गुरु सत्संग है प्राणों से प्यारा।
હવેની કડી બહુ જ મહત્વની છે.
कितने जन्मों से प्यासा तू, कभी संभला और कभी गिरा तू। गुरुवाणी ने तुझको पुकारा, इसमें बहती है अमृत धारा, अमृत धारा, अमृत धारा, अमृत धारा। गुरु सत्संग है प्राण से प्यारा, गुरु सत्संग है प्राण से प्यारा। छोड़ अहम की जा तू शरण में, डाल दुखों की गठरी चरण में। इन चरणों ने सबको है तारा, इनमें बहती है अमृत धारा, अमृत धारा, अमृत धारा, अमृत सत्संग है प्राणों से प्यारा, गुरु सत्संग।
मदानलाय नमः। शुद्धोदकस्नानं समर्पयामि। घृतेन स्नापयिष्ये। ॐ चक्रमसिज्योतिर्षितेजोऽसि देवावस्तविता पुनः तच्छत्रेण पवित्रेण वसो सूर्यस्मृतिः। घृतस्नानं समर्पयामि। ॐ अघोरेभ्यो दघोरेभ्यो घोरघोरतरेभ्यः सर्वेभ्यः सर्वसर्वेभ्यो नमस्ते रुद्ररूपेभ्यः। शुद्धोदकस्नानं समर्पयामि। अधुना स्नापयिष्ये। ॐ मधुवातारितायते मदक्षरन्ति सिन्धवः मातेन।